સુરતમાં ઠેર ઠેર અવનવી થીમ પર શ્રીજીનું સ્થાપના કરવામાં આવ્યું છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં જે ઘટના બની હતી, જેને લઈ ગણેશ આયોજકોમાં ડર ફેલાયો છે, ત્યારે ગણેશ પંડાલો કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં ગણેશ પંડાલોમાં આરતી કરી લોકોને ડર દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સૈયદપુરા વિસ્તારમાં બનેલ પથ્થરમારાની ઘટનાને લઈ કેટલાક ગણેશ આયોજકોમાં ડર પણ જોવા મળી રહ્યો છે, જેથી સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલ ગણેશ પંડાલમાં સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શ્રીજીની આરતી કરવામાં આવી રહી છે. ગત રોજ સુરતના લીંબાયત, ડિંડોલી, ગોડાદરા વિસ્તારમાં સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શ્રીજીની આરતી કરવામાં આવી હતી, તો પોલીસ કાફલા સાથે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત શ્રીજીની આરતી કરવા પહોંચ્યા હતા, જેથી કેટલાક વિસ્તારોના સ્થાનિકોમાં જે ડર છે એ દૂર થાય.
આજે લીંબાયત ખાતે સહજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જો સ્થાપના કરવામાં આવેલ છે, ત્યારે હું આપના અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપના આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે, હેલ્ધી રહે અને આપના લીંબાયત વિસ્તાર, શહેર વિસ્તાર ખૂબ સુખી રહે, શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જો એ સદા બના રહે. લગભગ 2011થી અહીંયા સ્થાપના થાય છે જો એ અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપના લોકો જો ઉજવે, જો નાના બાળકો અને બીજા લોકો. આપણે આપ જોઈ શકો છો, જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે, તો એનાથી લાગે છે કે નેચર પ્રતિ જો આપના જો અમારી પ્રકૃતિ પ્રતિ લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ છે જો એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ફરીથી જો હું આ મને પણ લાગણી થઈ, મને બોલાય એના માટે સહજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.